કન્યા રાશિના લોકો આ દુનિયાના તમામ જીવો આવતીકાલના ભયથી ચિંતિત છે. આવતીકાલ આપણા માટે ફાયદાકારક રહેશે કે નુકસાનકારક રહેશે? શું આપણે જે મુશ્કેલ પગલાં લેવા જઈ રહ્યા છીએ તે ભવિષ્યમાં યોગ્ય કે અયોગ્ય હશે? શું આપણને આનો લાભ મળશે કે પછી તે પીડાદાયક પરિસ્થિતિ હશે? આવા અનેક સવાલો આપણા મનમાં ઉઠતા હોય છે. મે મહિનો મારા માટે કેવો રહેશે? શું હું સારા નિર્ણયો લઈ શકીશ જેનાથી મને ફાયદો થશે અથવા તો અવસર સામે ચાલીને મારી પાસે આવશે? લવ લાઈફમાં શું થશે? પારિવારિક જીવનમાં શું થશે? શું ભાગ્ય મારા માટે કંઈક મોટું કરવા જઈ રહ્યા છે? આ તમામ માહિતી તમને આ વિડીયો દ્વારા મળવા જઈ રહી છે. પ્રેમ, પૈસા, નોકરી, ધંધો, આ બધા વિષયોને લઈને ચર્ચા કરવા જઈ રહ્યા છે, તે પણ આપણી વૈદિક સનાતન પરંપરા અનુસાર વૈદિક જ્યોતિષ દ્વારા. અને આ મહિનો એમ પણ ખાસ રહેવાનો છે, કારણ કે મે મહિનામાં ગ્રહોની સ્થિતિ પોતાનામાં જ અદ્ભુત છે. મેં થોડા દિવસો પહેલાં એક વિડીયો બનાવ્યો હતો ને જેમાં મેં કહ્યું હતું કે ગુરુના બદલાવથી ઘણા બદલાવો આવશે દેશ દુનિયામાં. અને આજનું સમાચાર પત્ર કાઢો તો તમને ખબર પડશે દેશ દુનિયામાં શું પરિસ્થિતિ ચાલી રહી છે, કેવા કેવા પરિવર્તનો આવી રહ્યા છે એ પણ ગુરુના સંધ્યાકાળે. ઠીક, હવે આ બધી વાતો બાજુ પર છોડી દઈએ. હવે ચાલો તમારી રાશિ પર ધ્યાન કેન્દ્રિત કરીએ. જો મે મહિનામાં તમારી કુંડળી પર ત્રણ ગ્રહોની ખાસ અસર પડશે. પ્રથમ પ્રભાવ ગુરુનો રહેશે. તે 10 મહિના રોજ તમારા ભાગ્ય ભાવમાં ગજ કેસરી યોગનું નિર્માણ કરી રહ્યા છે. બીજી અસર મંગળ અને બુધની રહેશે, જે તમારા સાતમા ભાવમાં સ્થિત રહેશે. અને ત્રીજી મુખ્ય અસર તમારી કુંડળીમાં સૂર્ય અને શુક્રની રહેશે. તો ચાલો જાણીએ આવનારા સમયમાં આ ગ્રહોની સ્થિતિ કેવી રહેશે, તે તમને કેટલો લાભ આપી શકે છે. વૈદિક સાધના આધ્યાત્મિક કેન્દ્રમાં હું જૂનાગઢથી પ્રદીપ મહેતા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કેમ કે તમે ઘણા બધા વિડીયો મિસ કરી શકો છો અને જ્ઞાનભરી વાતોથી દૂર રહી શકો છો, એટલે સબસ્ક્રાઈબ જરૂર કરો. તો ચાલો હવે જાણીએ કે કન્યા રાશિનો લોકોનું ભાગ્ય મે મહિનામાં કેવી રીતે બદલાવા જઈ રહ્યું છે, શું ફાયદા થવાના છે.
કન્યા રાશિફળ 2024 મુજબ મહિનાની શરૂઆત અકલ્પનીય અને અનોખી રહેવાની છે, કારણ કે જે પૈસા, જે કામ અને જે પરિસ્થિતિને લઈને તમે મૂંઝવણમાં હતા ને તે કાર્ય સરળથી થવાના છે. અમે જાણીએ છીએ કે આપણા માટે ધનનું મહત્ત્વ કેટલું છે અને તેથી જ તમે આ મહિનાની શરૂઆત સંચાર ક્ષેત્રે ધમાકેદાર રીતે કરશો. જો તમે નોકરિયાત છો તો તમારા સ્થાનાંતરણ અને પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો સંપૂર્ણપણે દૂર થઈ જશે. સાથે તમે કેટલાક ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરી શકશો. તમારું સ્વપ્ન સાકાર થતું જણાશે. 3 મેથી 15મી મે વચ્ચે કેટલાક નવા કરાર, ભાગીદારી, સહયોગ અથવા તો સોદાઓ થશે. થોડું મનોરંજન થશે, થોડી ખુશી મળશે. જૂના સંપર્કોને તાજા થવાથી કેટલાક સારા લાભો મળશે. આવા પણ એવા બે લોકો છે જેઓ ખૂબ જ ખુશ રહેશે, તેઓ ધનવાન બની શકે છે. પ્રથમ, જે વ્યાપારી, જે ઉદ્યોગપતિ જોખમી પ્રવૃત્તિથી દૂર રહેવાનો પ્રયત્ન કરે છે તેને મોટી સફળતા મળશે. અને બીજું, જે વ્યવસાયી વિકાસ અને વિસ્તાર પર નાણાંનું રોકાણમાં બચત અંગે સાવચેત રહીને નિર્ણય લેશે તે સમૃદ્ધ થશે. મિત્રો, જેમ લંકા જીત્યા પછી જ્યારે શ્રીરામ વિભીષણને મળવા પહોંચ્યા હતા અને શ્રીરામને વિભીષણ પુષ્પક વિમાનમાં આવતા જોઈને તેમનું હૃદય રોમાંચિત થઈ ગયું હતું. તેણે પોતાના હૃદયના ખૂણે ખૂણેથી ભગવાનની સ્તુતિ શરૂ કરી હતી. તેવી જ રીતે હવે મે મહિનામાં તમારા જીવનમાં પણ લક્ષ્મીનું આગમન થવાનું છે. કાર્યમાં લાભ થવાના છે, વેપારમાં લાભ થવાના છે, તમારું રૂપ અને જીવન પણ બદલાઈ જવાનું છે. અને આ બધું મે મહિનામાં ગજ કેસરી યોગની રચનાથી શક્ય થશે. 10 મે 2024ના રોજ જ્યારે ગુરુ અને ચંદ્ર તમારા ભાગ્યભાવમાં ગજ કેસરી યોગ બનાવશે ત્યારે તમે વ્યવસાય અથવા નોકરીમાં રાજદારી નિર્ણયો લેવાનું શરૂ કરશો, જેમાં તમને અને તમારી કંપનીને ફાયદો થશે. 10 મે પછી તમારી વેપારની દુનિયામાં વધારો થશે. તમારી રુચિઓ, ઈચ્છાઓ વધુ મોટી બનશે. નવી તકો તમારી સામે આવશે, જેના કારણે તમારો ધંધો ખીલશે. તમે નવા સંપર્કો બનાવશો, જેનાથી તમને કાર્યક્ષેત્રમાં પ્રતિષ્ઠા પ્રાપ્ત થશે. અને આ ગ્રહોના કારણે તમને કોઈ મોટો પ્રોજેક્ટ પણ મળી શકે છે અથવા તમે કોઈ મોટા સોદા કરવામાં પણ સફળ થઈ શકો છો. અને આ ગુરુ ગ્રહના કારણે તમારા માટે શક્ય પણ બનશે. બહારી અથવા તો વિદેશમાંથી પણ પૈસા મળવાની સંભાવનાઓ પ્રબળ બને છે. અને જો તમે વિદેશમાં રહો છો ને તો કંઈક મોટું જોવા અને મોટો ફાયદો મેળવવા, કંઈક મોટો લાભ માટે તૈયાર રહી શકો છો. મિત્રો, સૂર્ય તમારી કુંડળીના આઠમા ભાવમાં ઉચ્ચ સ્થાનમાં છે.
તે પોતે મંગળના ઘરમાં છે, તેથી તે વિદ્યાર્થીઓને પાસ કરશે જેઓ સરકારી નોકરી મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. જો તમે ફોર્મ ભરી રહ્યા છો પરંતુ વારંવાર નિષ્ફળ જાઓ છો, તો તમને પણ કેટલાક સારા સમાચારો પ્રાપ્ત થશે. જેઓ નોકરી માટે ઇન્ટરવ્યૂ આપી રહ્યા છે અથવા ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, તો તેમને પણ સફળતાના ચાન્સો મળી શકે છે. જો તમે નોકરીમાં છો તો તમને ગુરુની મદદથી પ્રમોશન અથવા પગાર વધારાનો લાભ પણ મળી શકે છે અને કોઈપણ રીતે મંગળનો પ્રભાવ તમારી કારકિર્દીમાં અનુકૂળ પરિસ્થિતિઓ બનાવી રહ્યો છે. આ મહિનામાં તમે તમારી જાતને તમારા કામ પ્રત્યે વધુ જવાબદાર અને પ્રતિબદ્ધ જણાવશો, જે તમારી કારકિર્દીમાં મોટી ભૂમિકા ભજવશે. અને જો તમે તમારા કાર્યમાં ફેરફાર કરવા માંગતા હો તો પણ સૂર્યના કારણે તમારી ઈચ્છિત કાર્યની શોધ પણ પૂર્ણ જરૂર થશે. એટલે કે મેથી એક મોટો ફેરફાર થશે. મિત્રો, મેં હંમેશા કહ્યું છે કે દરેક વ્યક્તિની કુંડળીમાં શુભ અને અશુભ યોગો રહેલા હોય છે. જ્યોતિષશાસ્ત્રમાં ઘણા મહાયોગો છે જે વ્યક્તિને સફળતાની શિખરો સુધી પહોંચાડે છે, તો ઘણા એવા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા. એટલા માટે કુંડળીને જાણો, કુંડળીને સમજો, વિશ્લેષણ કરી અને જીવનમાં આગળ વધી જાઓ. મિત્રો, આ જીવનનું અંતિમ સત્ય એ છે કે જીવન સરળ નથી. જીવનમાં સેંકડો સમસ્યાઓ, સેંકડો સંકટ, સેંકડો અવરોધો રહેલા છે, પરંતુ મે 2024 તમને લાભદાયી ફળ આપશે, તમને વિવાદોથી દૂર રાખશે, કાનૂની બાબતોમાં તમારી સુરક્ષા કરાવશે, તમને કોઈ શક્તિશાળી વ્યક્તિનો સહયોગ મળશે. અને જો તમે તમારો પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો કારકિર્દીમાં પરિવર્તન માટે તમને તમારા પ્રિયજનો, મિત્રો અથવા ભાગીદારનો પણ સહયોગ મળી શકે છે. તમે લોન પણ મેળવી શકો છો, લોન માટે અપ્લાય કરી શકો છો અને તે માન્ય પણ થશે. જો તમારી કુંડળીમાં ગુરુ ભાગ્ય ભાવમાં હોય તો ચોક્કસપણે કહી શકાય કે આ લગ્ન જીવન માટે સાનુકૂળ સમય છે. તમે સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂરી કરવામાં સફળ રહેશો. તમે તમારા બાળકને દેશ અને વિદેશમાં પણ શિક્ષણ સંબંધિત પ્રવેશ અપાવવામાં સફળ થશો. હવે જ્યારે આપણે પ્રેમ પરિવારની વાત કરીએ છીએ તો જુઓ, આ સમય તમને આવી જ કેટલીક સારી એવી યાદો આપી શકે છે. તમે તમારા પ્રિયની નજીક જઈ શકશો, જેના વિશે તમે વિચાર્યું પણ નહીં હોય એવા પ્રસંગો બનશે. મનમોહક સંબંધો સ્થપાશે, તમારા સંબંધો વધુ મજબૂત બનશે. જોકે 15મી મે પછી તમારા ત્રીજા વ્યક્તિના કારણે સંબંધો બગડવાની સંભાવનાઓ બને છે અને જો તમે તેને સુધારવાનો પ્રયાસ નહીં કરો ને તો સંબંધ ત્યાં અંત થઈ જશે, પૂરા થઈ જશે. આ હતી કન્યા રાશિફળ મે 2024ની ભવિષ્યવાણી. જય ગુરુદત્ત, જય ગિરનારી.